નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત કરું છું મારી YouTube channel J.P.Gktrick for all અંદર. મિત્રો, જે તમે ટાઇટલ વાંચ્યું એકદમ સાચી છે. મિત્રો, અહીંયાથી આ વિડીયો દ્વારા તમને મળશે મિત્રો ફ્રી બુકલેટ, એ પણ મિત્રો વન વિભાગ દ્વારા પ્રકાશિત થયેલી. મિત્રો, વન વિભાગ દ્વારા પ્રકાશિત થયેલી હોય અથવા તો ગુજરાત સરકાર દ્વારા જો પ્રકાશિત થયેલી હોય તો એની અંદરથી ક્વેશ્ચન પૂછાવાની પૂરેપૂરી શક્યતા છે. તો મિત્રો, ડિસ્ક્રિપ્શનની અંદર હું તમને ગ્રુપની લિંક આપું છું. મિત્રો, ગ્રુપની અંદર તમે જોડાઈ જજો. ત્રણ ગ્રુપની લિંક આપું છું મિત્રો. જેવા 255 અથવા તો 250 સભ્ય થઈ જશે એટલે મિત્રો હું એની અંદર બુક શેર કરી દઈશ. પ્લસ મિત્રો, ડેઇલી કરંટ અફેર્સ મિત્રો મારા સૂત્ર સાથે, કે જેપી સરનું સૂત્ર કે આજ પૂછાશે, બરાબર, તો હું એની અંદર ડેઇલી કરંટ અફેર્સ પણ હું શેર કરીશ. તો ગ્રુપમાં જોડાવા માટે ડિસ્ક્રિપ્શનની અંદર મિત્રો લિંક આપી છે, ગ્રુપની અંદર જોડાઈ જાઓ. અને મિત્રો, ખાસ કે અત્યારે મારે જે તમને વાત કરવી છે કે 50 ક્વેશ્ચન, જે 50 ક્વેશ્ચન મિત્રો કુદરતી પરિબળો, પર્યાવરણ, ઇકોલોજી અને વનસ્પતિ વિષયક જ્ઞાનના પૂછાવાના છે. તો 50 ક્વેશ્ચન હશે અને મિત્રો ગુણ થાય મિત્રો 100. તો મિત્રો ખૂબ ઝાઝા કહેવાય, 100 માર્ક્સ, સમજાય છે મિત્રો? તો મિત્રો, હું જે ટોપિક બોલું છું એ ટોપિકને બરાબર નોંધી લેજો, એટલે મિત્રો તમે તૈયારી કરતા હોય તો તમને ખ્યાલ આવશે કે મારે આ ટોપિક પૂરો થઈ ગયો છે, હવે મારે આ ટોપિક વિશેનું મટીરિયલ ભેગું કરવાનું છે અથવા તો આના વિશે થોડું થોડું જાણવાનું છે. ઓકે, જો મિત્રો તમારો સપોર્ટ હશે, તમારી રિક્વાયર હશે, તમારા મેસેજ મને મળશે કોમેન્ટ્સની અંદર, તો મિત્રો મારો પ્રયત્ન એવો છે એકેડમીના સ્ટાફ દ્વારા કે હું ફોરેસ્ટ ગાર્ડનો સિલેબસ જે તમને પરીક્ષાની અંદર ખૂબ આઈએમપી છે એના છેલ્લા હથોડા લાઈવ લેક્ચર દ્વારા હું તમારા લઈ શકું. ઓકે, તો મિત્રો ટોપિક નોંધી લેજો, એટલે મિત્રો તમને તૈયારી કરવામાં ખૂબ સરળતા રહેશે. તો પહેલો ટોપિક છે મિત્રો વન્યજીવ. તો વન્યજીવ ના જે ધારા છે એ બધા મિત્રો જોઈ લેવા પડશે. નેક્સ્ટ વાત કરું તો સસ્તન વન્યજીવો, એનું પણ બધું જોઈ લેવું પડશે. પછી નેક્સ્ટ ટોપિક છે પક્ષીઓ. ગુજરાતની અંદર જોવા મળતા વિવિધ પક્ષીઓ છે, ભારતની અંદર જોવા મળતા વિવિધ પક્ષીઓ છે. નેક્સ્ટ વાત કરું મિત્રો સરીસૃપ પ્રાણીઓ, એટલે કે સરીસૃપ એટલે મિત્રો પેટે ચાલનારા, દાખલા તરીકે સાપ. ઓકે, નેક્સ્ટ વાત કરું ઉભયજીવી પ્રાણીઓ. તો પછીની વાત કરીએ નેક્સ્ટ ટોપિકની તો મત્સ્ય અને દરિયાઈ જીવ સૃષ્ટિ. નેક્સ્ટ વાત કરીએ વનસ્પતિ શાસ્ત્ર. એના પછી આગળ જઈએ તો વન્યજીવોની અંદાજિત સંખ્યાઓ, ભારતના રાષ્ટ્રીય ઉદ્યાનો, ગુજરાતના અભયારણ્યો અને રાષ્ટ્રીય ઉદ્યાન અને મહત્વના પર્યાવરણના દિવસો. મિત્રો, એટલા ટોપિક જો તમારા કમ્પ્લીટ થઈ જશે, હજી વાર છે, એક્ઝામની કોઈ તારીખ ડિક્લેર નથી થઈ, તો એટલા ક્વેશ્ચન જો તમે એટલા ટોપિકને તૈયાર કરી નાખશો તો ફોરેસ્ટ ગાર્ડ્સ બનતા તમને કોઈ રોકી શકવાનું નથી. મિત્રો, કોઈ કન્ફ્યુઝન હોય તો લખજો કોમેન્ટ બોક્સની અંદર, ગ્રુપમાં જોડાવાનું ભૂલતા નહીં. મિત્રો, ગુજરાત સરકારની કોઈ પણ સ્પર્ધાત્મક પરીક્ષા તૈયારી કરતા હોય તો મિત્રો લખજો કોમેન્ટ બોક્સની અંદર, પૂરતો પ્રયાસ કરીશ કે હું તમને હેલ્પફુલ થઈ શકું. તો thank you very much.